હા, તો હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું નવા એક બ્લોગમાં. તો આપણી જો અહીં રસોઈ તૈયાર થઈ ગઈ, જમવાનું તૈયાર થઈ ગયું છે, મહેમાન આવ્યા છે, આપણે બધું શૂટ નથી લીધું. તો ચાલો, અને કાલે સાંજે અમારે આવ્યા હતા અમારા સબસ્ક્રાઈબર મળવા માટે. તો જો આગળ વિડીયોમાં તમે બન્યા રહેજો. તો ચાલો. નજીક
આવે છે.
તો હાલો મિત્રો, જો આજે અમારા ઘરે આવ્યા છે બિપિનભાઈ, એસબી બ્લોગ વાળા છે. આપણે અમારા સબસ્ક્રાઈબર છે, અમે એના સબસ્ક્રાઈબર.
આમાં એ બે સબસ્ક્રાઇબર.
હા, આમાં. તો આજે અમને મળવા આવ્યા છે અને સમય મળશે ત્યારે અમે પણ એક દિન ઘરે જઈશું. અને જેવો અમને સપોર્ટ કરો છો ને એવો જ તે ભાઈને કરજો સપોર્ટ. તો આપણે બિપિનભાઈને મળશું.
તો બસ આપણે જો અત્યારે રંજનબેનના ઘરે બેસવા આવ્યા છે અને મેં આજે પણ બ્લોગ બનાવ્યો છે. એમાં નીચે આપણે લિંક મૂકેલી છે કે રંજન બ્લોગ આખી ચેનલ મૂકેલી અને લિંક જ મૂકેલી છે. તો એમાં પણ તમે જઈને નીચે જઈને જાયજો અંદર અને સબસ્ક્રાઈબ કરી નાખજો, થોડોક સપોર્ટ આપજો, કારણ કે મોન્ટે તો ચેનલ થઈ ગઈ છે કમ્પ્લીટ, એને તો થોડોક હજી સપોર્ટ આપો તો વ્યૂ પણ એના આવે કમ્પ્લીટ. અને બસ બીજું કાંઈ નહીં, તો જય માતાજી.
અમારા સિલુબેન છે, જો. કેટલા દિવસ કહેતા હતા કે આવો મળવા એમ.
ઘણા દિવસ રંજનબેનની ઘેર સાહેબની ઘણા દિવસ કહેતા હતા કે આવો.
તમે ઓળખતા જ હશો. કાવ્યાબેન.
તો અચાનક ટાઈમ મળી ગયો તો અત્યારે આજે આવ્યા છે.
બહુ આનંદ થયો તમે આવ્યા, મજા આવી.
કારણ કે એકાબીજી એકાબીજી મળી. અને રંજનબેન જો અહીંયા તે એક જ ગામના એમની છે, એક જ ગામમાં રહે છે, પણ આ પહેલી વખત આપણે મુલાકાત થઈ છે સાહેબની.
શોભાડમાં જ રહી છે. બહુ આનંદ થયો, આવ્યા હતા, અમને તો બહુ ગમ્યું અમને કે મજા આવી. તો હેલો, કેમ છો બધા મજામાં? બધાને જય શ્રી કૃષ્ણ, જય હિન્દ, જય ભારત. તમારા બધાયનો પરિવાર સુખ શાંતિ રહે એ ભગવાનને પ્રાર્થના અને સ્વાગત છે તમારું અમારા એક નવા એક બ્લોગમાં. તો ચામુંડમાં બધાયને સુખ શાંતિ આપે એવી ભગવાનને પ્રાર્થના કરશું આપણે, મા કુળદેવી માને, અને બ્લોગની સ્ટાર્ટ કરશું આપણે. તો બીજું તો નવું તો કાંઈ નહીં, પણ આજે છે શનિવાર ને કાલે સાંજે આવ્યા હતા આપણે અમારા સબસ્ક્રાઈબર છે બિપિનભાઈ વાઘેલા. તો બહુ આનંદ થયો અને ઘણું શીખવા પણ મળ્યું અને થંબનેલ આ તે જે અમુક નહોતું ફાવતું એ શીખવાડ્યું. તો thank you so much બિપિનભાઈ, અને આવો નવો સપોર્ટ કરતા રહેજો. અમને બહુ આનંદ થયો. ઘણી ઘણી જે નહોતી ખબર કે ફોનમાં આ રીતના હોય તો શીખવાડવા બદલ thank you અને આભાર તમારો. અને બિપિનભાઈની ચેનલનું નામ છે એસબી બ્લોગ, તો તમે સર્ચ કરીને જોજો, એને પણ સપોર્ટ કરજો. તો ચાલો મળીએ પાછા.